હાલ આપણે રસ્તે રસ્તે આટા મારવા જઈએ.
હાલ હાલ, ગમે ત્યાં આટા મારી જવા છે આજ તો.
હમ.
એ રાજપાલ સિંહ, એક મારું કામ કરવાનું હતું.
હા. બોલ ની ભાઈ.
એક મગન દાદા એક ટિફિન દઈ આવજો ને,
દઈ આવી, એમાં શું વાંધો?
મારે જવાનું છે બહાર ગામ.
બહાર ગામ જવું છે?
હા
કેમ કરવું છે તો?
હા, સાંજે જ પાછો હું ઉયો આવી.
જઈ આવજે, જઈ આવજે.
કાંઈ વાંધો નહીં.
વાંધો નહીં, વાંધો નહીં.
હાલો તો દઈ આવજો, ભૂલતા નહીં એક, નકર ભૂખા રહે મગન દાદા.
હા, એ કાંઈ વાંધો નહીં.
હાલો રામ રામ.
રામ રામ, રામ રામ.
હાલો હાલો પછી મળ્યા.
હા, હાલ હાલ.
હાલ ચિંટુ હાલ.
હાલો એ દેવા, આજ તો ગામમાં જઈ હાલો રખડવા.
એમ કરવું છે
હો, કઈ કામ છે નહીં તો હું કરશું?
તો વાંધો નહીં, હાલો ને, હાલો ગામમાં આટો મારી જઈએ.
ગામમાં જવાય ને.
કેમ ટપુ?
ના એ કેનપા,
આમ જઈએ.
મગન દાદાની વાડીએ જઈએ.
કેમ મગન દાદાની વાડીએ?
આ એનું ટિફિન દેવા જવું.
લે કેમ, એનો માણસ ક્યાં ગયો?
માણસ જો બહાર ગામ.
તો એ ભલે બહાર ગામ ગયો તો હવે અમને ભૂખ લાગી, લાવો થોડું થોડું ખાઈ લઈએ હવે.
હા, એમ ન ખવાય હો.
પણ એલા ભાઈ મગન દાદા ને એલા ભાઈ, તું બીજું ટિફિન લઈ આવજે ને, કે આના ગામમાં જઈશું લેતા આવશું.
લાવો લાવો, થોડું થોડું ખાઈ લઈએ.
હાલો
તો મને લાગ્યું હો, ખાઈ લઈએ.
આમ જો, આમ જો, મગન દાદાના ટિફિનમાં હારું હારું ખાય ને કે એને સેવ મમરા ગામમાં લઈને દઈ આવ.
હાલો હાલો બેહો.
હાલો, એમ કરીએ, હાલો.
બેહો બેહો.
ભૂખ તો મને લાગી હો ભાઈ.
ખોલ ભાઈ, ખોલ ટિફિન.
હા નહીં દેવા તો
તો
હા હા, મીઠાઈ જ ભરી.
હા,
એ
અરે એમ
આમાં લાડવા લાગે.
મીઠાઈ પણ હા તો લે ઘડીક ખોલવા દે તને પણ એનો હને પાક ચડે એમ.
મને તો પાણી આવવા મળ્યું મોઢામાં.
ઓહો જામી ગયો હો ભાઈ,
ધરાઈ રહ્યો.
એમ પણ એની મીઠાઈ.
થોડું થોડું ખાધું તો આવી ગઈ મજા.
તને કહો કેમ ટપુ, તું ભૂખ્યો ને હેરે ને?
ના, આપણે ભૂચા નો રહીએ.
લા એ દેવા પણ મજા આવી ગઈ હો.
તો વાંધો નહીં, મજા મને તો.
હવે એક કામ કરો, આજે અમારા નાસ્તાના સેવ મમરા છે, એને આ સેવ મમરા ખવડાવી દેજો.
હા હા, હાલો હાલો, નાખો નાખો.
હા પણ અમારું નામ દેતો નહીં હો.
એ હા.
હા
હા લે.
હાલ દેવા હાલ,
એને કહેજે એને કે તમારા માણસે ભરી દીધું એ અમે લઈને વી આવ્યા.
એ કાંઈ વાંધો નહીં.
હાલો ભાઈ, હાલો હવે આપણે જઈએ.
હાલ દેવા હાલ, આપણે ભાઈ હાલો હવે.
હાલો માન.
એલા ચિંટુ, હાલ હાલ તો આડો શ્યામ હમણાં.
હા
હેલો, મગન દાદાને ખબર પડશે આ ટિફિન માં સેવ મમરા છે તો આપણું શું થાય?
હા. હમ હવે એનું થાય, આપણું થાય, હાલ.
હાલ હાલ.
એ આ બપોર થઈ ગયો છે અને મારો માણસ અહીંયા બધું ખોટું છે. મારા માણસને ટિફિન ની ભલામણ તો મેં બીજા લોકો હારે કરી છે, પણ હવે એ આવ્યા કે નથી આવ્યા એ કઈ ખબર નથી ને. ભૂખ મારી હારી બહુ લાગી છે. લેને એક ઊભો છે ને જોઈ લો, કોઈ આમ કે આવે છે રસ્તે બસ્તે આવતા તો હશે. હવે દોઢ વાગ્યો, સમય તો સારો થઈ ગયો, પણ આવતા તો હશે. એટલે આવે તો છે મારો ભાત લઈને. હું બે જણા જો નહીં આવ્યા તો છે. હવે કોણ હોય કોને ખબર, કોનું લઈને આવ્યા હોય એ.
એટલે આવ્યા તો મારા હિંડામાં જો ભાઈ, એ મારું જ લઈને આવ્યા છે. બેસી જવા દે, બેસી જવા દે અહીંયા સાનો મનો.
એટલે મગન દાદા ત્યાં વાડીમાં દેખાતા ને.
હા, અરે ઓવડીમાં હુતા છે, હાલ તો ખરો.
હાલ હાલ વોવડીમાં જોઈએ. એટલે વોવડીમાં નથી.
તો આ ગયા ક્યાં છે મગન દાદા?
બસ બસ,
હાલ તો ધાબા માથે ચડીને નથી બેઠા ને, ઘણી ફેરી ન્યા બેહે.
હાલ હાલ જોઈ આવજે.
હાલ સાઈડ સાઈડ લે. મજેલા વાહડો બાહડો ભાંગે નહીં, નકર મરી જાવ.
એટલે હાલે લે, મગન દાદા તો અહીં બેઠા.
મગન દાદા નું ટિફિન લઈને આજ હાથ દુખવા માંડ્યો.
આવો આવો છોકરા, હા
મગન દાદા, તમારું ટિફિન લાવ્યા?
લાવ્યા લાવ્યા, લાવો લાવો.
હા,
આ કઈ દુકની ડોહી ભૂખ જ નકરી લાગી. મેં કીધું આ મારો માણસ અહીંયા બધું ખોટું છે, ઓલા જવાનડા આવે તો સારું.
પણ એમાં એવું થયું, ભાઈબંધ મળ્યા ત્યારે હવણ હવણમાં ભૂલાઈ ગયો, બે વાગી ગયા.
પણ તમારે નિરાંતે આવો આવો રાજપાલભાઈ, રામ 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 રામ.
રામ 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 મગન દાદા.
બેહો બેહો અહીંયા બેહો.
રામ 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 રામ.
બે બે ચિંટુડા, આ તમારા માણસે બધું અમને ભોળ્યું હોય.
હે
તમારા માણસ કે આ ટિફિન દે, મારે જવું બહાર ગામ. ઈ કે.
પણ એ કેતો છો મારે ગામડે એક આટો મારવા જવું, ના પડતો તો કેદું આમ જોવો, આમ જોવો, વરસાદ જોવો તમે.
ઓહો, હા બહુ પડે.
મગન દાદા, ભૂખ લાગે છે, જમી લ્યો જમી લ્યો તમે.
હા તો પાણી લાવ્યા?
પાણી આગળ અમે ભરી જાવ છું.
પણ પેલા તો મારે પાણી જોવે, પછી હું પાણી કેવા ના ભાઈ ખાતો નથી, પેલા પાણી તો હારે જ જોહે.
એટલે જા ચિંટુ, ગ્લાસ ભરતો આય.
મારો માણસ આવે ભાઈ બંને મોકલ્યો પાણી લેવા, હજી નો આવ્યો હારો.
લ્યો મગન દાદા આવી ગયો.
લાવ્યો?
હા
લાય લાય, પેલા હું કોગળો કરી નાખું. ટિફિન ખોલી નાખું, હવે ભૂખ લાગી છે હારા મારી ને, હવે ખાઈ લો. એટલે આમાં રોટલો તો નાખવો જો, ઠેલી તો પેલા પાથરું. પેલા શક્કરપારા લાગે આમાં, ખસીડા છે. આ લે લે, આ હું આ
હે હું એ હોય તો
હા લે લે, આ તો છે મમરા.
આ લે લે, આ હું રાજપાલ તમે તો
એ સેવ મમરા લાગે હો.
ના ના, આ તો છે પૌવા.
એલા એ
એ આ લે લે, આ હું
હા,
એ સેવ મમરા.
આમાં રોટલો ને શાક ને એવું કઈ બતાતું ને,
આ તો અમને તમારા માણસે આપ્યું.
પણ આ મારે આ મો ગૌઢન મારથી સવાય આવો તો તો કરો.
પેલા ચિંટુ, આ આપણે ભણ્યા બેઠા બેઠા એનો શાક રોટલો ખાઈ ગયા હતા. પછી ઓલા દેવાય ખિસ્સામાંથી સેવ મમરા કાઢી કે હાલ્યો મગન દાદા ને આપી દેજો.
હા હો મગન દાદા, અમે તમારું ટિફિન ખાઈ ગયા હતા.
હા આ મારા હાલત આ આ સવાય નહીં એવું તમારે હાટું લઈને આવ્યા અહીંયા. આ જો તો તમે બુકડા આ સાવા સવા ને ચાર ચાર મહિનાના વાહ તમે લઈને આવ્યા.
તમારથી નો સવાય આમ તો અમારથી તો સવાય ને.
અમે ખાઈએ મગન દાદા તો.
તમે ખાવ એટલે આગળ જો દીકરા, તમને હવે હું આગળ ખવડાવું.
તમારે હારવાર અમારું જ થાય.
ઊભી ન થતો તું.
આ મગન દાદા તું ભાઈ છે.
તો ઊભા હું કામ છે મગન દાદા, ખાઈ તો લ્યો.
તમને તમને મેં આ મારથી સવાવા જોવે ને આ પેઢા સોલી નાખ્યા મારી પાછી લોહી મીડા નીકળવા, તોય તમે આવા સેવ ઉમરા લઈને આવો છો હે?
હમણાં હા તમે લ્યો મગન દાદા યાર.
આવું મારથી ખવાય? આ આવું ખવાય મારથી હે?
એ હેઠો પડી જતો નહીં, પણ તમારા માણસે કીધું તું.
મારો માણસ તમને શાક રોટલા લાવવાનું કીધું, તમે આ છ મમરા અહીંયા મારી હાટું લઈને આવ્યા.
પણ દેવન ટપુ ખાઈ ગયા કેડે.
દેવાનંદ ટપુને હામાં મળવા દે આજકાલ. આગળ દેવન ટપુને બોલાવવું છું હું ઘડીક.
આમ જો મગન દાદા, પાછા એને કહેતા નહીં મેં કે અમે કીધું એમ.
હે, અરે તમારું જ નામ દઉં તમે તમે લાવ્યા ને પાછા ભૂલી જાઓ.
હું મગન દાદા, ઈ તો અમને મારશે.
એક તો અહીંયા હવાર દીનો ભૂછો વળ ખાવ અને તમે સેવ મમરા અને તમે મગન દાદા ને સેવ મમરા ખવડાવવા આવ્યા હે? હે ત્યાં હવે આગળ મારે દેવાના આજ તો છે ને દેવન ટપુ આવે ને તોય બોરડા ફાડી નાખવા છે, કારણ કે મારું ટિફિન ખાઈ ગયા ને આજ મેકવા નથી એકેયને.
દેવાને ને એને.
એક તો આ નિહણી જો જો ફરે છે અહીંયા. બધાને મેં મારા માણસને કીધું એટલે બાંધજે કાંઈક, પણ કઈ બાંધું નહીં હારે આવે ને એટલે મારા માણસને થોડીક સર્વિસ ભરી દેવી છે. આ મારો હારો બીજાને કહીને બીજે વયો જાય. એક તો મારથી ભૂખ્યા હલાતુંય નહીં તો હવે. આય બાપા, કેટલું બધું એક પગથિયું અહીંયા એક મેકવાનું કીધું તું એ અહીંયા મેક્યું નહીં. પછી મગન દાદા થી હલાય નહીં.
મેવડા કરી દેવાનો હે આજ આપડા વાહા મગન દાદા.
કેમ મગન દા?
એટલે આવ્યા છોકરા તમે?
હા.
હા, મને નામ ભૂલાઈ ગયું. દેવા, તમે મારું ટિફિન ખાઈ ગયા હતા?
હો.
મારા માણસ હે ઓલા ભાઈ બનો અરે મોકલાવ્યું થો અને રસ્તામાં તમે ભેગા થયા હતા ક્યાંય?
હા મગન દાદા, ઈ ભેગા છે. સુગંધા જેવી તમારા ટિફિન માં આવતી હતી.
તો સુગંધ તમે સુગંધ લેવા નથી જતા હે? તમને કહો એ ભાઈ, તમારું મોન્ટૂન છીનટૂન હે,
લાડવા હતા, લાડવા થોડા ઘેરેથી કહેવાય નહીં, ના નો પડાય ભરે.
કેવી મીઠાઈ મીઠાઈ ભરીને આવ્યો તો તમારો માણસે દીધું તું મજા.
પણ તમે મારું ટિફિન બગાડી નાખ્યું, ટિફિન મારા હારા.
આહ, વાહ, હજી એક વાત તમને કહેવાની બાકી રહી ગઈ.
હા બોલ બોલ.
અમારી ભેગો મોન્ટુ હતો.
મોન્ટુ ને એ આગળ મોન્ટુ આવે ને તોય પાડી દો મોન્ટુ ને.
હા, મોન્ટુ હતો, મોન્ટુ.
ક્યાં ગયો તમારો મોન્ટુ ને? હાથ કરો મોન્ટુ ને.
હા તો એ મોન્ટુ, અહીંયા અહીંયા.
હા
હા, અહીંયા અહીંયા. બોલ બોલ. મગન દાદાનું ટિફિન ખાય છે તો મમરા તો ફૂલાય હોજ વળી દીધા. આગળ તારો ઈ જ વારો છે.
એમ થોડું હાલે. અમને ખાઈ રહ્યો તો તારે ખાવા દો જો મગન દાદા આવ્યો.
પણ મને પણ મને તો રેવા ના ના રેવા દો મને.
હા, કોણ મોન્ટુ તમારો?
આ મોન્ટુ મરે.
હા મગન દાદા, હા લા પણ મગન દાદા, મેં તો ખરી કે હું ઢેફલું જ ખાઈશું છું.
મોન્ટુ ને બે દો હમણાં. હે હા, મારો હારો શેનું ઢેફલું ખાઈ તું?
હે અરે પણ આ તો બહુ મસ્ત હો, ટોપરા પર દેખો તો આમ બધું.
તમે મારો ટોપરા પાક ખાઈ ગયા? આ મારી હાટું બનાવીને લાવે.
પણ એક જરીક ઢેફલું ખાધું એમાં હું બે ધોકા મારી લીધા.
અરે આ મારું એક હાડકું ઓછું થઈ ગયું અહીંયા.
ઓહો, એ જાદુ તો આ દેવો ખાઈ ગયો, દેવો દેવો.
ખાય ખાય. હે દેવા, તને ખબર નથી પડતી?
ખાધું જ નથી. ભાઈ તમારો માણા હે તો ટિફિન દઈને ગયો, તમે બધા ભૂખ્યા છે તા મેં કીધું ખોલો ખાઈ લેવી.
હે, મારો માણસ કે ઓલાએ ખાધું ને ઓલો કે ઓલાએ ખાધું, એમાં તમે સવો સાત આઠ જણા, તમે બધા મારું ટિફિન ખાઈ ગયા ને મને સેવ મમરા માથે રાખ્યો.
એ મને આ ટપુએ હાથ કર્યો છો.
હાલે અહીંયા આવે ટપ્પુ, મારો ટિફિન ખાય કરે હવે.
તો હું છે મગન દાદા? પણ મગન દાદા મેં તો જરીક જ ખાધો તો લાડવો.
કોઈ જ નહીં ખાવે એમ બોલ. હે હે, કોઈ જ નહીં ખા, ખાતો નહીં કરે એને કે બવડા તોડી નાખી હવે.
આ કોઈ દી નહીં ખાવ મગન દાદા, હવે નો ખાવ. નહીં હવે વાડીએ બાય ટીંગાડ્યું છે ને એકલો આવીને તોય નો ખાવ. આ તમારા ધોકા ખાવા.
હા એમ
એ અંધારું થઈ ગયું. મગન દાદા પાસે ગયા ગયા જાવ. ક્યાં મગન દાદા?
હવે માણા વિયેવો ગાય માટો મારે.
હા વહી આવ્યો. તમે ખાધું?
હે કે હા ખાધો ઓલા જો ની ધરાન ખવડાવ્યા સેવ મમરા નકરા.
પણ મેં તો મીઠાઈ ભરી હતી ટિફિન માં.
તો મીઠાઈ ભરી થી હવે એ મારે શું કરવું એનું? તું હવે અરે ટિફિન નો મેકલતો હોય તો એ રસ્તામાં બધા ભેગા થઈને ખાઈ ગયા. સેવ મમરા દેવા પણ હતા, સેવ મમરા દેવા એ તોડીને ટિફિન માં નાખીને એ ટિફિન મને મેકલાવ્યો અહીંયા.
ઓહો હો હો, તો તો તમારે સવાણું નહીં હોય ને.
તો ઈ સેવ મમરો સવા તો આ પેઢા માલી હારા લોહી મીડ્યા ભાગવા. પછી મેં મૂકી દીધા ને એને બધાને ઠમ ઠોયરાયેલા હારી પેટે.
તો હજી બે ધોકા ભાઈ ન નખાય મારી તરફથી.
અરે નાખ્યા, તારું નામ લઈ લઈને ત્રણ ચાર ઠોક્યા.
કઈ વાંધો નહીં.
હા
હાલો આપડે રાંધી નાખવું ને હવે.
બસ હવે હાલ તું રાંધ ને એટલે હું ખાવા ભેગો થાવ, હાંજ પડી ગઈ છે આમ જો.
હાલો કઈ વાંધો નહીં. હાલો મગન દાદા, હવે તો આવી ગયો હું.
હા બસ રાંધીને ગાય ગા ફટાફટ હાલ એટલે હું આગળ ખાવા જ બેહું. ત્યાં હું છે ને હાથ પગ ને એવું ધોવ બધું.
મિત્રો, જો અમારો વિડીયો ગમે તો
લાઈક કરજો.
શેર કરજો.
કમેન્ટ કરજો.
અને સબસ્ક્રાઇબર કરવાનું તો ભૂલતા જ નહીં.